ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો. જીવવિજ્ઞાન ધોરણ બાર, પાઠ આઠ, માનવ સ્વાસ્થ્ય અને રોગો, જેમાં આપણે આગળ જુદા જુદા રોગો માટે, રોગો થવાના કારણો, એની સારવાર વગેરેની ચર્ચા કરી. આ ઉપરાંત સમાજની અંદર જુદા જુદા આલ્કોહોલ, ડ્રગ્સ, મોર્ફિન, નિકોટિનના જે વ્યસનો છે એની વાત કરી. છેલ્લે હવે આજે આપણે આ ચેપ્ટરના અંત તરફ જઈએ તો વ્યસન અટકાવવાના ઉપયોગો અને નિયંત્રણ, જે છેલ્લો મુદ્દો છે આ પાઠનો, વ્યસન અટકાવવાના ઉપાયો અને નિયંત્રણ. કેવી રીતે વ્યસનો અટકાવવા જોઈએ અથવા તો નિયંત્રણમાં લાવવા જોઈએ? તો એક કહેવત છે, એક કહેવત છે ગુજરાતીમાં, ઈલાજ કરતા અટકાવ સારો છે. કોઈ પણ રોગ અથવા તો વ્યસન છે એનો ઈલાજ મોડો કરો તો ચાલે, પણ એને ત્યાંથી અટકાવી દેવો જરૂરી છે, બરોબર? આ પણ એટલું જ સત્ય છે કે ધૂમ્રપાન, ડ્રગ્સ તેમજ આલ્કોહોલના સેવનની આદત પડવાની સંભાવનાની સંભાવના છે એ નાની વયે, એટલે કે મોટા ભાગે તરુણાવસ્થા દરમિયાન વધારે હોય છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે તરુણાવસ્થામાં છે, બાલ્યાવસ્થા પૂરી થાય અને તરુણાવસ્થા અને યુવાવસ્થા વચ્ચેનો ગાળો છે, આ સમયગાળામાં હંમેશા ધૂમ્રપાન, ડ્રગ્સ કે આલ્કોહોલના સેવનની આદત પડવાની મહત્તમ સંભાવના રહેલી છે. વધુમાં વધુ વ્યસનો છે એ તરુણાવસ્થામાં વ્યક્તિના જીવનની અંદર પગ પેસારો કરે છે. માટે આવી પરિસ્થિતિઓને પારખવી સૌથી શ્રેષ્ઠ છે કે જે તરુણોને આલ્કોહોલ કે ડ્રગ્સના સેવન તરફ ધકેલે. કઈ પરિસ્થિતિ એવી ઉત્પન્ન થાય કે જેને કારણે તરુણો છે આલ્કોહોલ કે ડ્રગ્સના રવાડે ચડે છે, બરોબર? એ પરિસ્થિતિને પારખવી જોઈએ. જો એ પરિસ્થિતિ પારખી શકીએ તો સમયસર તેના ઉપાય વિશે પણ વિચારી શકાય છે. આ કુટેવ શરૂઆત હોય તો તે શરૂઆતમાં જ બંધ થઈ જાય છે. આ સંદર્ભે સૌથી વધુ જવાબદારી હોય તેના માતા પિતા અને શિક્ષકોની છે. તરુણાવસ્થાના બાળકોમાં ડ્રગ્સ વ્યસનની જે કુટેવ ન આવે તે માટે સૌથી વધારે જવાબદારી હોય, વિશિષ્ટ જવાબદારી તો માતા પિતા અને શિક્ષકની છે.
બાળકોનો એવો ઉછેર કે જેમાં પાલન પોષણ ઉચ્ચ સ્તરીય હોય, સુસંગત અનુશાસન હોય, ત્યાં આવા કુપ્રયોગ એટલે કે આલ્કોહોલ અને ડ્રગ્સનો ભય ઓછો થઈ જાય છે. આદર્શ વાતાવરણમાં જો બાળકોનો ઉછેર કરવામાં આવે, પાલન પોષણ કરવામાં આવે, ઉચ્ચ સ્તરે અનુશાસન હોય, બાળકો ઉપર કંટ્રોલ હોય મા બાપ કે શિક્ષકનો, તો આંતરિક ડરથી બાળક છે એ આવા રવાડે ચડતું નથી. આલ્કોહોલ કે ડ્રગ્સના વ્યસનનો ભય ઓછો થઈ જાય છે. શા માટે? તો એનું શિક્ષણ ઉચ્ચ સ્તરનું છે, મા બાપ છે એ બાળકોના આદર્શ હોય છે, એટલે પહેલા તો મા બાપમાં અથવા તો શિક્ષકોમાં આવા વ્યસન ન હોવા જોઈએ, તો જ એ બાળકને કહી શકે. આપણે એક ઉદાહરણ ભણ્યા છીએ આગળ કે એક સાધુ છે, બરોબર, એ સાધુ પાસે એક માતા એના બાળકને લઈને જાય છે કે મારા છોકરાને ગોળ ખાવાની આદત છે, વધુ ગોળ ખાય છે, બહુ ગોળ ખાય છે. તો સાધુ તાત્કાલિક કે બે દિવસ પછી, ત્રણ દિવસ પછી બેન આવજો આ બાળકને મારી પાસે લઈને, બરાબર, અત્યારે મારી પાસે એનો કોઈ ઉકેલ નથી. આ સાધુને પોતાને પણ ગોળ ખાવાની ટેવ હતી, એ એને ત્યજી દીધી. અને પછી ત્રીજે દિવસે જ્યારે બાળકને માતા એ સાધુ પાસે લઈને ગયા એટલે એને વાત કરી કે ભાઈ તારે ગોળ ખાવો જોઈએ ને, એનાથી આટલી આટલી નુકસાની થાય છે, બરાબર છે. માતાએ પૂછ્યું તે દિવસે તમે આ ન કીધું બાળકને, આજે કેમ? ત્યારે સાધુએ માતાને એમ કીધું કે ભાઈ મેં મને ખુદને પણ ગોળ ખાવાની આદત હતી, તો હું આ બાળકને જો ત્યારે જ સલાહ આપત તો એની અસર છે એ પ્રભાવી ન રહે, બરાબર છે, એટલે મેં એને મેં પોતે ગોળનો ત્યાગ કર્યા પછી જ આ બાળકને સલાહ આપી શકું છું. તો અહીંયા મા બાપ અથવા શિક્ષકોનું વર્તન છે એ પોતાનું વર્તન જ એવું હોય કે જેનો પ્રભાવ તરુણો પર પડે, બાળકો પર પડે અને જેથી જ એ વ્યસનથી દૂર રહે. આપણે નાના બાળકો હોય એની બાજુમાં જ માવા ચોળતા હોય તો પાંચ દિવસ પછી છોકરો માવા ખાતા શીખવાનો છે. બાળકની પાસે જ આપણે પાણી મગાવીએ દારૂમાં મિક્સ કરવાની, એની સામે આપણે બોટલમાંથી દારૂ પીતા હોય તો બાળક દારૂ પીવાનો છે. એટલે ઉછેરમાં જે પાલન પોષણ છે ઉચ્ચ સ્તરીય અને સુસંગત અનુશાસન વાળું હોય છે, તો જ એનો પ્રભાવ અનુશાસન છે બાળકો પર રહે છે. ત્યાં આવા આલ્કોહોલ કે ડ્રગ્સનો ભય રહેતો નથી. નીચે જણાવેલ કેટલાક તરુણોમાં આલ્કોહોલ અને ડ્રગ્સના ઉપયોગની અટકાવ અને નિયંત્રણ માટે ઉપયોગી બની રહે તેવી ચર્ચાઓ કરેલી છે. કેટલાક ઉપાયો કે જે તરુણોમાં આલ્કોહોલ અને ડ્રગ્સનો ઉપયોગને અટકાવવા અને નિયંત્રણ કરવા માટે ઉપયોગી બની રહે છે, જેને આપણે મુદ્દા સ્વરૂપે ભણીએ. એમાં પહેલો મુદ્દો છે સમવયસ્કોના બિનજરૂરી દબાણથી દૂર રહેવું.
સમવયસ્કો એટલે એક જ ઉંમરના જે બાળકો છે તેની વાત કરવામાં આવી છે. દરેક છોકરા છોકરીની પોતાની પસંદ અને વ્યક્તિત્વ હોય છે. બાળક સમજણું થાય એટલે પોતાની પસંદ અને પોતાનું વ્યક્તિત્વ હોય છે, એનો આપણે આદર કરવો જોઈએ અને તેને પ્રોત્સાહિત કરવું જોઈએ. બરોબર? બાળકની પોતાની ઈચ્છા શક્તિ હોય છે. દરેક બાળક ભણવામાં હોશિયાર નથી હોતું, પણ જો એમાં મૂલ્યાંકન કરો તો જુદા જુદા ક્ષેત્રે એની અંદર ઘણી બધી છુપી શક્તિઓ પડેલી છે. આ શક્તિઓને ઓળખી અને એ દિશામાં જો વાળવામાં આવે તો એ બાળક એ ક્ષેત્રે ખૂબ જ પ્રજ્ઞાશાળી અથવા પ્રતિભાશાળી બની શકે છે. બરોબર છે? તો આવી જે ઈચ્છા છે, નાનપણથી કોઈ બાળકને ક્રિકેટ રમવાનો શોખ હોય અને બહુ સારી ફાવટ હોય દડો પકડ પકડવાની કે બેટ પકડવાની, જો એ બાળકને એ બેટ અથવા દડો છીનવી લેવામાં આવે, બરોબર, તો એને ગમતું નથી, પણ એના પ્રત્યે પોઝિટિવ વલણ દાખવી એની ઈચ્છા અનુસાર કાર્ય કરાવી અને એને શક્તિને ખીલવી શકાય છે. તો બાળકની ઈચ્છા વિરુદ્ધ અઘટિત પાલન કરવા કોઈ સીમા બાંધવી જોઈએ નહીં, પછી ભલે તે ભણવા માટે, ખેલકૂદ માટે કે અન્ય પ્રવૃત્તિ માટે હોય. કોઈ પણ સારી પ્રવૃત્તિ બાળક કરતું હોય તો એને અટકાવવું જોઈએ નહીં. જો એકવાર, બે વાર, ત્રણ વાર અટકાવશો, ધમકીથી અટકાવશો તો એની અસરકારકતા રહેશે નહીં અને એનું માનસ છે વિરુદ્ધ માનસ થઈ જશે. ચિલ્ડ્રન સાયકોલોજી, બાળ મનોવિજ્ઞાન એવું કહે છે કે ઈચ્છા શક્તિને દબાવવામાં આવે તો એક સમયે એ આંતરિક મનની અંદર જતું જતી રહે છે અને જે તે સમયે અનુકૂળ સમય આવે ત્યારે એ વિકૃતિ બનીને પ્રગટ થાય છે. એટલે બાળકની સારી કાર્ય કરવાની જે ઈચ્છા શક્તિ છે એને ક્યારેય દબાવવી જોઈએ નહીં. બીજું, શિક્ષણ અને પરામર્શન. યોગ્ય શિક્ષણ અને માર્ગદર્શન પણ તરુણોના વિકાસમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. સમસ્યાઓ અને તણાવનો સામનો કરવો અને નિરાશા કે અસફળતા મળવી એ જીવનનો જ એક ભાગ છે. ઘણી વખત બાળકને કોઈ કામ સોંપ્યું એમાં નિરસ થાય અથવા નિરાશ થાય અથવા તો નિષ્ફળ જાય ત્યારે આપણે એને શું કહીએ છીએ? ઉતારી પાડીએ છીએ. તારાથી આ થઈ જ ન શકે, તું આ કરી શકે એમ જ નથી, તારી કેપેસિટી નથી. એને બદલે એને એમ કહેવું જોઈએ કે એક વખત નિષ્ફળ થયો વાંધો નહીં, ફરી વખત આ કામ કર, તું સફળ થઈ શકે. Try and try again try, you will be success. આવા સૂત્રોના સ્લોગનોથી એને એના મનને સજ્જ કરવું જોઈએ. એને ઉદાહરણ આપવું જોઈએ. કરોળિયો છે, એનું જાળું બાંધે કોઈ ગૃહિણી છે એ ખૂણામાં ઝાડુ વીખી નાખે, બીજા ખૂણામાં ઝાડુ બાંધે, પાછી ગૃહિણી હાવણી લઈને એને વીખી નાખે, ત્રીજા ખૂણામાં ઝાડુ બાંધે. તો કરોળિયો છે એના જીવન પર્યંત ક્યારેય ઝાડુ બાંધવાનું બંધ કરતો નથી. એટલે માણસ છે કોઈ પણ કાર્યની પાછળ વળગો જ રહે તો એ કાર્ય અશક્ય નથી. આવી પોઝિટિવ એનર્જી બાળકની અંદર ભરવી જોઈએ. એવું સમજાવી તેનું શિક્ષણ અને પરામર્શન તેને આપવું જોઈએ કે એ પણ એટલું જ યોગ્ય છે કે બાળકની શક્તિ અને રમતગમત, વાંચન, સંગીત, યોગ અને અન્ય ઇતર પ્રવૃત્તિ વગેરે જેવી દિશામાં વાળવી જોઈએ. સમસ્યાઓ અને તણાવનો સામનો કરવો અને નિરાશા કે અસફળતા મળવી. કોઈ પણ બાબતમાં નિરાશ થવું તો જીવનનો ભાગ જ છે, પાછું એમાંથી બેઠું થઈને પાછું એમાં કામ કરવું જોઈએ. અસફળ થયા તો એ કાર્યને ત્યજી ન દેવું જોઈએ, પાછું તાકાતથી એ કાર્ય કરવું જોઈએ. આવી બધી પોઝિટિવ એનર્જી છે બાળકની અંદર ભરવી જોઈએ. એને સમજાવી અને એનું શિક્ષણ અને પરામર્શન તેને આપવું જોઈએ. દાખલા કોઈ બાળક છે દસમામાં નાપાસ થાય, આપણે એને ઉતારી પડી તું દસમામાં પાસ થઈ શકે એમ નથી, હવે તું આ ધંધો કરવા માંડ, આમ કરવા માંડ. નહીં, એને કેવું જોઈએ કે ભાઈ ભણે એ નાપાસ થાય, ફરી વખત પ્રયત્ન કર તો સો ટકા પાસ થઈ જઈશ, બરાબર. અને સાથે સાથે એને યોગ્ય વિષયલક્ષી માર્ગદર્શન એના તજજ્ઞ પાસે અપાવવું જોઈએ, જેથી કરીને એ બાળક છે બીજી ટ્રાયે પાસ થઈ જાય. પણ આપણે તેને પહેલેથી જ તારાથી નહીં થાય, મૂકી દે હવે, બરોબર છે. આવા નેગેટિવ એનર્જીનો એની અંદર સંચય કરીએ છીએ. તો એ નેગેટિવ એનર્જી છે એ બાળકના મગજમાંથી કાઢવી જોઈએ. બાળકની શક્તિને રમતગમત, વાંચન, સંગીત અને યોગ અને અન્ય ઇતર પ્રવૃત્તિ વગેરે દિશાની અંદર વાળવી જોઈએ. જો આ દિશાની અંદર બાળક કાર્યરત થશે તો એને વ્યસન, ડ્રગ્સ એથી આગળ અલગ રહેશે. માતા પિતા તેમજ સમવયસ્કોની મદદ લેવી. માતા પિતા તથા સમવયસ્કો પાસેથી તરત જ મદદ લેવી જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિનું બાળક છે, બાવો ખાતું, તમાકુ ખાતું કે ડ્રગ્સ લેવ કે આલ્કોહોલનું સેવન કરતું આપણને માલુમ પડે તો તરત જ એના માતા પિતા અથવા એના શિક્ષકને એનાથી જ્ઞાત કરવું જોઈએ કે આ બાળક તમારા કવરેજનું છે અને એને ફલાણી ફલાણી કુટેવ છે. તો શું કરશે? એ બાળકને યોગ્ય માર્ગદર્શન આપશે તરત અને એ કુટેવથી દૂર કરી નાખશે. એટલે તરત જ. પણ આપણે કહીએ આપણે શું લેવા દેવા, ભલે ને દારૂ પીવે, આપણે શું લેવા દેવા, એવું ન કરવું જોઈએ. આપણા સમાજનું કોઈ બાળક અથવા વ્યક્તિ છે એ કોઈ કુમાર્ગે જતું હોય તો એની સાથે સંકળાયેલા વ્યક્તિને આપણે તરત જાણ કરવી જોઈએ. એમાં કોઈ પણ પ્રકારનો ખચકાટ અનુભવવો જોઈએ નહીં. માતા પિતા તથા સમવયસ્કો પાસેથી તરત જ મદદ લેવી જોઈએ. કોઈ વ્યક્તિ ડ્રગ્સ કે આલ્કોહોલનું સેવન કરતું માલુમ પડે તો કોઈ પણ ખચકાટ વિના તેના માતા પિતા અથવા શિક્ષકના ધ્યાન પર આ બાબત લાવવી જોઈએ.
આવું થશે એટલે શું થશે કે એની બીમારી છે અથવા તો એને ઓળખવામાં તથા તેની પાછળ છુપાયેલો કારણો શોધવામાં યોગ્ય ઉપાયો કરવા જોઈએ. આપણે પણ આવું કરવું જોઈએ, શા માટે આ બાળક આવું હતું ને આવા વ્યસને ચડી ગયું, બરોબર? જેથી સારવારનો આરંભ કરવામાં સહાયતા મળે. તાત્કાલિક એને સારવાર મળી જાય અને તાત્કાલિક એનું જે વ્યસન છે દૂર થઈ જાય, કુટેવ છે દૂર થઈ જાય. છેલ્લું, વ્યાવસાયિક અને આરોગ્ય વિષયક સલાહ લેવી. જે વ્યક્તિ દુર્ભાગ્યે ડ્રગ્સ કે આલ્કોહોલના કુપ્રયોગરૂપી સેવનમાં ફસાઈ ગયેલી છે એની મદદ માટે ઉચ્ચ લાયકાત ધરાવતા મનોવૈજ્ઞાનિકો અને મનોચિકિત્સકોની ઉપલબ્ધતા અને વ્યસનો છોડાવવા માટે તેમજ તેની પુનરુત્થાન કાર્યક્રમ દ્વારા યોગ્ય સહાયતા મળે છે. આ પ્રકારની મદદ મેળવવાથી અસરગ્રસ્ત વ્યક્તિને તેના પૂરતા પ્રયત્નો અને દ્રઢ મનોબળથી તેનું આ તંદુરસ્ત જીવન જીવી શકે છે. કોઈ પણ વ્યક્તિ છે એ આલ્કોહોલ, ડ્રગ્સ કે અન્ય વ્યસનમાં ચડી ગયું હોય તો મનો સાયકોલોજિસ્ટ, મનોવૈજ્ઞાનિકો, તજજ્ઞ વ્યક્તિઓ પાસે એને લઈ જઈ અને એની આડઅસરો વિશે એને સમજૂતી આપવી જોઈએ, બરોબર? અને યોગ્ય સારવાર લેવી જોઈએ તજજ્ઞોની, મનોવૈજ્ઞાનિક અથવા મનોચિકિત્સકોની, જેથી કરીને એ વ્યસન છોડાવવામાં તેમજ ફરી પાછું તંદુરસ્ત જીવન જીવવાના જે કાર્યક્રમો દ્વારા યોગ્ય સહાય મળે છે. અને આ પ્રકારની મદદ મળી જાય એટલે અસરગ્રસ્ત બાળક છે, વ્યક્તિ છે, એ પૂરતા પ્રયત્નો અને દ્રઢ મનોબળથી પોતાનું તંદુરસ્ત જીવન જીવી શકે છે. જે વ્યક્તિ દુર્ભાગ્યે ડ્રગ્સ અથવા આલ્કોહોલના કુઉપયોગથી, કુપ્રયોગથી સેવનમાં ફસાઈ ગયા છે એની મદદ માટે ઉચ્ચ લાયકાત ધરાવતા મનોવૈજ્ઞાનિક અથવા મનોચિકિત્સકની ઉપલબ્ધતા અને વ્યસન છોડાવવા માટે તેમના પુનરુત્થાન કાર્યક્રમો દ્વારા યોગ્ય સહાયતા મળે છે. આ પ્રકારની મદદ મળવાથી અસરગ્રસ્ત વ્યક્તિને તેના પૂરતા પ્રયત્નો અને દ્રઢ મનોબળથી તેનું આ તંદુરસ્ત જીવન જીવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, વ્યસન અટકાવવા માટેના ઉપાયો અને નિયંત્રણ, ઈલાજ કરતા અટકાવ સારો, આ કહેવત સાચી છે. એ પણ એટલું શક્ય છે કે ધૂમ્રપાન, ડ્રગ્સ તેમજ આલ્કોહોલના સેવનથી આદત પડવાની જે સંભાવના નાની વયે મોટાભાગે તરુણોની અંદર આ વધારે હોય છે. આવી પરિસ્થિતિને પારખવી સૌથી શ્રેષ્ઠ છે કે જે તરુણોને આલ્કોહોલ કે ડ્રગ્સના સેવન તરફ ધકેલે છે, જે સમયસર તેના ઉપાય વિશે વિચારી શકાય એ સંદર્ભે શિક્ષક અને માતાશ્રીનો, માતા પિતાની વિશિષ્ટ જવાબદારી રહેલી છે.
બાળકોના પોષણની અંદર ઉચ્ચ સ્તરીય અને સુસંગત અનુશાસન હોય ત્યાં આવા કુપ્રયોગ એટલે આલ્કોહોલ અને ડ્રગ્સનો ભય ઓછો થઈ જાય છે. સમવયસ્કોના બિનજરૂરી દબાણથી દૂર રહેવું, શિક્ષણ અને પરામર્શ, માતા પિતા તેમજ સમવયસ્કોની મદદ લેવી અને વ્યાવસાયિક અને આરોગ્ય વિષયકની સલાહ લેવી. બરાબર છે. આ બધા ઉપાયોથી વ્યસન નિયંત્રણ થઈ શકે છે અને તરુણાવસ્થા અથવા તો વ્યક્તિની કુટેવો છે દૂર થઈ શકે છે. તો અહીંયા આ ચેપ્ટર પૂરું થાય છે. જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો. આ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તમારી પાકી બુકમાં ઉતારી લેવાના છે. અસ્તુ, જય સોમનાથ.